ભાઈ, તમારું ગામ કયું? ચલાળા. અને ચલાળા જવા માટે અત્યારે રાહ જોવો છો, બરોબર ને? આપને અહીંયા પાક્કું એસટી પિકઅપ બસ સ્ટેન્ડ હોય તો ગમે કે નહીં? હમ આપ કેટલા સમયથી સાવરકુંડલાથી ચલાળા આવો જાવ કરો છો ક્યારે? હે, નવ વર્ષથી. અચ્છા, અને છતાં આ જ સ્થિતિ છે. ઉપર છાપરું નથી. આ છાપરું તો એસટીનું નથી, દુકાનવાળાનું છે. સાવરકુંડલા નગરપાલિકા કે સાવરકુંડલા એસટી પિકઅપ સ્ટેન્ડ જે સામાન્ય રીતે અમરેલી રોડ પર પણ છે અને જેસર રોડ પર પણ છે, ત્યારે નેસડી રોડ જે ચલાલા, અહીંથી મોટા ભાગે જનારા યાત્રીઓ ખાસ કરીને એ જુનાગઢ તરફ જતા હશે ને, ધારી, બગસરા, વિસાવદર, આ બધા તરફ જવા માટે વાયા ચલાલાનો આ એક માર્ગ છે. અને વર્ષોથી દેવળાનો ઝાપો એ નામે પ્રખ્યાત છે અને વર્ષોથી અહીંયા એસટી ઊભી રહે છે, પરંતુ કોઈ સુવિધા આપણને જોવા મળતી નથી. આપ જોઈ શકો છો આપ જોઈ શકો છો કે અહીંયા આ પિકઅપ બસ સ્ટેન્ડ કહેવાય કે કેમ? આપ જોઈ શકો છો, અહીંયા પિકઅપ બસ સ્ટેન્ડમાં પશુઓ પણ, ગાયથી માંડી ઢોર પણ અહીંયા આ બસની વાટ જોવા બેઠા છે. સામાન્ય રીતે એસટી પિકઅપ બસ જ્યારે અમરેલીની અંદર અદ્યતન એરપોર્ટ બનતું હોય, એરપોર્ટ જેવું એસટી સ્ટેન્ડ થતું હોય, ત્યારે સાવરકુંડલામાં પિકઅપ બસ સ્ટેન્ડ માત્ર ખાલી આવું જ, અને એ પણ ઘણા વર્ષોથી આમનામ લોકો ખોબલે ખોબલે મત આપે છે, પણ નગરપાલિકા વાદા કરે છે, પ્રોમિસ આપે છે પિકઅપ બસ સ્ટેન્ડ આપશું, પિકઅપ બસ સ્ટેન્ડ મળ્યું નથી. અત્યારે આપ જોઈ, આપ ક્યાંથી આવો છો? અહીંથી. આપ જવાનું ક્યાં છે? અહીંયા જ જવાનું છે, બરોબર. ચાલો બેન, તમે ક્યાં?
અમે
અહીંયા રહ્યો છો. જવાનું અત્યારે ક્યાંય નહીં, તમારે જવાનું છે એટલે તમે મૂકવા આવ્યા છો.
આ લોકો.
ટૂંકમાં બસ સ્ટેન્ડમાં તમે પિકઅપ બસ સ્ટેન્ડમાં કોઈ સુવિધા નથી. તમે દાખલા તરીકે જતા હો અને સામાન્ય રીતે એસટી સ્ટેન્ડમાં સુવિધા હોવી જોઈએ, એ સુવિધા અહીંયા ઉપલબ્ધ નથી. બેન, તમે ધારી જવું છે.
અમારે ધારી જવું.
આવી રીતે આવો છો ત્યારે વરસાદમાં પલળવાનું થાય, ઠંડીમાં ઠરવાનું થાય, છોકરા હોય, ટાઢ તડકો હોય, ત્યારે આવી જ રીતે સ્થિતિમાં જ તમે જતા હશો ને?
આ સ્થિતિમાં
કેટલા સમયથી આવી રીતે ઘણી વખત જતા હશો?
વર્ષોથી.
વર્ષોથી. તો આપણે આ તંત્રને, ખાસ કરીને ધારાસભ્યશ્રીને પણ નમ્ર નિવેદન છે કે અહીંયા સાવરકુંડલા નેસડી રોડ પર એક સુવિધાયુક્ત, જ્યાંમાં શૌચાલય પણ હોય, અહીંયા.